Pardi ચાર રસ્તા પાસે આવેલ બેંક ઓફ બરોડાની બ્રાન્ચમાં જવા માટે રસ્તા પર કેટલાય સમયથી પાલિકા દ્વારા ખોદવામાં આવેલ ગટર ઉપર સ્લેબ ન બનતા ગ્રાહકોને ભારે હાલાકી ભોગવવી પડે છે.
પારડી ચાર રસ્તા પાસે આવેલા બેંક ઓફ બરોડા બ્રાન્ચના પ્રવેશ માર્ગમાં છેલ્લા કેટલાક લાંબા સમયથી પાલિકા દ્વારા ખોદવામાં આવેલા ગટર ઉપર સ્લેબ ન નાખવામાં આવતા ગ્રાહકોને હાલાકી વેઠવી પડી રહી છે અને બેંકની બાજુમાં આ ગટર જે તે વેપારીઓ દ્વારા પોતાના ખર્ચે ગટર ઉપર સ્લેબ બનાવવામાં આવી છે, પરંતુ બેંક ઓફ બરોડા જે ભાડા પેટે હાલ બેંકનું મકાન રહ્યું છે અને આ બાબતે પાલિકા વચ્ચે ભાડાના મકાનના માલિકો વચ્ચે રકઝક થઈ રહી છે. ત્યારે લાંબા સમયથી ખોદવામાં આવેલા ગટર ઉપર સ્લેબ બનાવીને ગ્રાહકોને પડતી સમસ્યા પાલિકા, બેંક અને મકાન માલિક સાથે મળીને આ સમસ્યાઓ હલ કરવા જઈ રહી છે, નહીં તો આ ગટરને લઈ આરોગ્ય તેમજ કોઈક વ્યક્તિ પડવાની ભીતિ બની રહી છે. ત્યારે તાત્કાલિક આ સમસ્યાનો હલ દૂર કરી શકે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. અમૃત પટેલનો રિપોર્ટ, S9 news, Pardi.